સમાચાર ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. થોડી જ વારમાં ગાંધીનગર ખાતે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. સાંજે સાડા છ વાગે મુખ્યમંત્રીના નિવાસસ્થાને પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે અને આ બેઠકમાં ગાંધીનગરના નવા મેયર, ડેપ્યુટી મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કોણ હશે તે નામ નક્કી થઈ જશે. ગાંધીનગર મહાનગરપાલિકામાં બીજી ટર્મનું મેયર પદ મહિલા માટે અનામત છે, ત્યારે અગાઉ ગાંધીનગર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે નિરીક્ષકોની હાજરીમાં સેન્સ પ્રક્રિયા પણ યોજાઈ હતી. વધુ જાણકારી અમારા સંવાદદાતા વિપુલ બાલધા પાસેથી પ્રાપ્ત કરીશું. વિપુલ, આજે સાંજે સાડા છ વાગે બેઠક મળવાની છે. પહેલા તો કોણ કોણ આ બેઠકમાં હાજર રહેશે અને બીજું કયા કયા નામો ચર્ચામાં છે?
જી બિલકુલ, જે પ્રકારે આજે સવારથી જ ભાજપની બેઠકોનો દોર ચાલી રહ્યો છે. લોકસભા બેઠક બાદ આજે સમીક્ષા બેઠક યોજાઈ હતી અને સમીક્ષા બેઠક બાદ ગાંધીનગરના નવા મેયર કોણ તેના માટેની નામોની ચર્ચા માટે આજે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ મુખ્યમંત્રી નિવાસસ્થાને યોજાશે. મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, સુરેન્દ્ર કાકા સહિતના જે પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો છે તેમની હાજરીમાં જે છે તે આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠક યોજાશે. સાંજે સાડા છ વાગે આ બેઠક શરૂ થશે અને ગાંધીનગરના જે હોદ્દેદારો હતા, મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન, કે જેમની મુદ્દત પંદર માર્ચે પૂર્ણ થઈ હતી, પરંતુ લોકસભા ચૂંટણીને લઈને આ મુદ્દત જે છે તે લંબાઈ હતી ને હવે જ્યારે આવતીકાલે સવારે સાડા અગિયારે ગાંધીનગર નગરપાલિકાની સામાન્ય સભા મળશે તેની અંદર જ નવા નામોની જે જાહેરાત છે તે આજની પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કરેલા નામોની જે છે તે આવતીકાલે જાહેરાત થશે અને ગાંધીનગરને આવતીકાલે નવા મહિલા મેયર જે છે તે મળશે.
જી.
મહત્વપૂર્ણ આજની પાર્લામેન્ટરી બોર્ડમાં ગાંધીનગરના મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટેના નામોની મહત્વપૂર્ણ ચર્ચાઓ હાથ ધરાશે.